આજના આધુનિક યુગમાં લાખો રૂપિયાના ખર્ચે પાર્ટી પ્લોટમાં યોજાતા ગરબાઓ વચ્ચે હજુ પણ ગામડાઓમાં શેરીઓમાં રમાતા પ્રાચીન ગરબા ભારતીય સંસ્કૃતિની પરંપરા જાળવી રાખી છે. પાલનપુરના સેમોદરા ગામમાં નવરાત્રિના અંતિમ દિવસોમાં વર્ષોની પરંપરાગત રીતે શેરી ગરબાઓએ આકર્ષણ જમાવ્યું છે. સમગ્ર દેશમાં નવરાત્રિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે. સૌથી મોટા મહત્વમાં નવ દિવસ સુધી માતાજીની આરાધના, પૂજા અર્ચના થતી હોય છે. શહેરોમાં અનેક પાર્ટી પ્લોટોમાં લાખો રૂપિયાના ખર્ચે ગરબા રમવા માટેનું આયોજન કરવામાં આવતું હોય છે, તો બીજી તરફ ગામડાઓમાં પ્રાચીન સંસ્કૃતિ મુજબ શેરીઓમાં પ્રાચીન ગરબા એ ભારતીય સંસ્કૃતિને જાળવી રાખી છે. પાલનપુરના સેમોદરા ગામમાં મહિલાઓ મોડી રાત સુધી માતાજીના ગરબે ઘૂમે છે. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ અને ગામડાઓની મહિલાઓ નવ દિવસ સુધી માથે ગરબા ઉપાડી માતાજીની આરાધના કરે છે. ત્યારે આજના આધુનિક યુગમાં ઝાકમઝોળ વચ્ચે પણ ગામડાઓના પ્રાચીન શેરી ગરબાઓએ ભારતીય સંસ્કૃતિને જાળવી રાખી અને આકર્ષણ જમાવ્યું છે.
બેસીને રેવું મારે ડગમગ જોવું, બેસીને રેવું મારે ડગમગ જોવું, બેસીને રેવું મારે ડગમગ જોવું, બેસીને રેવું મારે.